જંબુસર નગર સેવા સદન દ્વારા સપાટો બોલાવવામાં આવ્યો છે. ફાયર સેફ્ટી વિના ચાલતી 1 શાળા, 2 હોટલ અને 3 ગેસ્ટ હાઉસને સીલ કરવામાં આવ્યા છે. રાજકોટમાં સર્જાયેલા અગ્નિકાંડ બાદ સમગ્ર રાજ્યમાં ફાયર સેફ્ટીને લઈને પૂરજોશમાં ચેકિંગ ચાલી રહ્યું છે, જેના ભાગરૂપે ભરૂચની જંબુસર નગરપાલિકા દ્વારા પણ ફાયર સેફ્ટી અંગેનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં અનેક મિલકતોમાં ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળ્યો હતો, જેના પગલે જંબુસર નગરપાલિકા દ્વારા બીયુ પરમિશન અને ફાયર એનઓસી વિનાની મિલકતો સીલ કરવામાં આવી હતી. જંબુસર નગર સેવા સદન દ્વારા Bright Line English Medium School, Basera Guest House, City Guest House, Welcome Guest House, Taj Hotel તેમજ ક્લાઉડ હોટલ સીલ કરવામાં આવી છે, જેના કારણે વેપારીઓમાં ફફડાટ ફેલાયો છે. હાલમાં શાળાઓમાં નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થયો છે, ત્યારે જંબુસરની જાણીતી શાળાને સીલ કરવામાં આવતા વાલીઓ ચિંતામાં મુકાયા છે.
આ પ્રેસના માધ્યમથી હું જણાવું છું કે રાજકોટ જેવી ગંભીર બાબતો જ્યારે સામે આવે છે ત્યારે જંબુસર નગરપાલિકાએ પણ આ રાજકોટ જેવી ઘટના ન બને તે હેતુથી કામગીરી શરૂ કરેલ છે. દરેક જગ્યાએ ચેકિંગ શરૂ કરેલ છે અને ચેકિંગ દરમિયાન જંબુસરની અંદર Savera Guest House, City Guest House, Welcome Guest House, Clyde Hotel, Taj Hotel જેઓની NOC અને બીયુસીની પરવાનગી ન હોય તેઓની મિલકત સીલ કરેલ છે. વધુમાં જંબુસર નગરપાલિકાએ બાળકોનું ભાવિ ધ્યાનમાં રાખીને જ્યારે સર્વે કરવામાં આવ્યું ત્યારે ખબર પડી કે બ્રાઇટ લાઇન્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનું પણ બીયુ અને એનઓસી પરમિશન નથી, જેના કારણે આ સ્કૂલને પણ જંબુસર નગરપાલિકાએ સીલ કરવામાં આવેલી છે. આ તમામ હકીકત જંબુસર નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી મનનીય ચતુર્વેદી સાહેબની સીધી સૂચના હેઠળ આ કાર્યવાહી કરવામાં આવી છે.